આ મારું 500 પાટણ. હા.
કેટલા દાડાથી પોણી વાળતો તો અને આજ મેળાયો પોણીનો. આ પોણી હવે હેડ જ છે કોક આગળ કોકે વાળી ના હોય થારી વાત છે. મન તો હવે શેતારમાં જાય.
કલ્પેશભાઈ, તમે જો હેડે
હા, આ પોણી વાળું છે ગવામ.
ચાલુ હે પેલા પોણી તો
એટલે આ છોકરી ગમે એવા ના બંકો તો ગમે એવા પોણી પાવે છે ને આ જુદી વાળ દે વસમતી એ તો ગમે એવા ચાલુ છે.
વસવાથી મારશી તો ભાઈ લાકડી તો એમ સીવી છે
હો, કોઈની તાકાત નહીં. આ નહીં પાવડો એકી પાવડો ફોડું ફોડી નાખ્યું એનું.
એવું વાળી તાકાત છે.
ઓવે હેડો, તમારે જોવું હોય સેજ કે હેડો.
હેડો તાણે જોઈ લઈએ. કલ્પેશભાઈ, હું જોવા તો આવત પણ મારે કોમ આવી ગયું થોડું.
હા હા, કોણ છે?
હા,
લે હેડો, આયા તો સારું તો પેલા પોણી પાવે દાબીન.
માતાના
હા, શું માતાના જબ્બર, પણ તમે આવતા નહીં.
પાવા જબ્બર, પણ મારે કોમ આવી ગયું છે ને
હારું તાણ તો મારે ગવા હતા હજી ઘઉં હજી પીવા બસ આવો તો.
હું પાઈ મોડા આવું 4 વાગે જેવું.
હા, પોણી વાળું પડશે, જાય છે પોણી તો સારું આવે તું. બસ.
તારી પોણે કાને ચાલુ હે? મારે વાળું છે, હું પૂછતા આવું. વિષ્ણુભાઈ, પોણે તમારે ચાલુ હે?
હા, ઓવે
કેટલા વાગે જેવું પી રે? મારે વાળવાનું છે.
12-1 વાગે જેવું પટી જાય સર.
રાતના 12 એક તો વાગશે ને?
હા, રાતના 12-1 વાગશે.
એવું હે તો રેલ તો પડી ગઈ છે.
રેલ પણ કોકે આ વાળ્યું હશે, નકર મેં હમણાં તો પાઈ હતું ને તાર તો ફૂલ આવતું હતું.
હવે તો ટાળ્યા જતા હોય તો તમે હું જાઉં.
જોઈને આવું. હવે વાળી જો.
ઓ હીરો, તું કન પૂછીને વાળી ગમી બચી
શું મારે તો કોઈ પૂછવાનું આવે, હું વાળું એટલે
દેખાતું નહીં, મારે પોણી પીવે હે ઘઉંમાં.
શું કહું, માં પાણી પીવે તમારે આયરું પાણી વાળે કઈ પૂછીને વાળ્યું?
હા, ઉવે જ કે તાણી. હું તો આપણે આ બંકો કોઈ પૂછતો જ નહીં, સમજે?
શું કોઈ પૂછતો નહીં? હું લે કઈ નહીં, હું પેલાથી હું તોડીને આવ્યો છું માર માટે.
લે એ હું હાલ તરત બાર ચાલુ કરીને આવ્યો.
માર 2-3 દાડાથી 3 દાડાથી વાળું તું, પણ કોઈ બધા પા પા કરતા મારો વારો જ નતો આબાડા તાન.
તું ચેડજી, હું પેલો છું, હું કે બધાને પેલા પાવ વાત કરે હે.
તો પાપોરો કે હવે તો માર વારો આવ્યો, હવે તમે ના વાળતો બોલ.
ગરમી ના કર ને કે ભમાવ પડી જવાની.
શું હેલ્યા, બહાર આવજે, ખબર પડે, બહાર આય ખાલી.
શું એ લે તારે ખબર પડે જાય તું.
શું છે તારે?
શું એ તારે વળી
શું હેલ્યા, શું છે તારે એટલું?
મોટું નહીં, પોણી ચાલુ ત્યાંમાં જો પછી પોણી કોઈને આનતા નહીં, મને જાણજો ભાવ.
શું કોઈ ના હાલતા મન પાઈ રહ્યા તો પછી હું તમને આલશું.
ઓ તમે પીન પછી મને જાણજો, નકર કોઈને આની તો પછી હલકી તો પોણી પાયા વગર નહીં રહો, લેરનું પોણી પીવું પડશે.
શું પાણી પાવા? તમે શું પાવા? હું દરરોજ માર માટલાનું પાણી પીવું.
એટલે આ માટલાનું પીવું, આ તો ટાટું છે હમણાં, આ દોધ બોધ બધું પડી જાય હારું.
હું ઘેર ટાઢું જ પીવું ફ્રીજનું. શિયાળો હે ને તો આ બંકો તો ટાઢું જ પાણી પીવે.
ત્યાંમાં તાર શરદું થઈ ગયું, તાણ લે હવે હેડ નહીં હતું.
હારું હેડ.
આ વયન તો એવા કર્યા કે કોઈ દાડો પોણી નહીં વાળી, કોઈનું દોમું એ નહીં તોડી.
લે હારું શું કરે મને? લે પોણી વાળું ના શું વાળવા દે? એને ચો ખબર છે કે હારો ચિયો બંકો છે? પોણી તો વાળવું જ પડશે હવે.
એટલે વિષ્ણુભાઈ, એટલે તમારો ચાંદનું પાણી ચાલુ હતો, 100 તો વાગવા આયા.
હા, પણ પોણી ઓછું આવે.
પાણી ઓછું આવે? પેલા પેલા સાડે જતા હતા.
હા હા, આ પેલા કલ્પેશ ભરે ને ઈયાને વાળ્યું તું.
હા, કોઈ વાળી તું? અરે તારી વારથી વાળી શું હતા? રેલ તો વળતી પડી ગઈ.
હવે નહીં, પાછું પોણી ઓછું આવવા માંડ્યું.
થોડો હું તમારે હારે આવું. કેમ આખો દાડો વાળેલી?
હેડો તાણી.
તો તમે જાતા હો, મારે તો હજી કણા બધા નહીં રજતાણા.
હારું હેડો તાણી, હું જાઉં એકલો.
આ તો જ્યાં સાલું એમ પાઉ કહેજો પાણી કે આખો દાડો ચમ વાળી લો બસમાંથી.
હારું હેલી પેર તો એવા.
ભાઈ હવે તો કોક પોણી વાળું છે.
ઓવે લે.
તો કેને વાળું?
કોકી આગળ વાલી હશે, હેડો આગળ જોતા.
આ વિષ્ણુભાઈ, તમે હારું તો તમે પોણી વાળું છે ને?
ઓવે.
આ તો તમારા જોડે અમને આંદુ પોણી.
ના ભાઈ, અમારા કિરણભાઈ કલ્પેશભાઈ બધાને આલવાનું પાણી.
અલ્યા તો શું આ તો કાલ આંજુ વેલા.
પમદાર વહેલા લઈ જાય ને પાણી.
હારો.
હારું.
એ હારો.
હારો આખો દાડી છે પોણી વાળ વાળ કરે. હું આનો દોડો કરવો પડશે મારે. એ પોણી કન પૂછીને વાળે લ્યા? ઓય, પોણી કન પૂછીને વાળી તું?
શું છે? શું કાન પૂછીને વાળે ને તમે આખો દાડી કેમ થોડ થોડ તો કરો?
મારું ખેતર હું તો તોડું, મારા ટાળીએ મારા ખેતરના ટાળીએ થઈને એડે વાત કરે હે.
શું તમારે ટાળિયાથી યાર હોય તો મારે કેટલા ટકા? હું તો માર મોય પાણી વાળ્યું કઈનું એ 2-3 દાડાથી.
અલ્યા એ મારા વાળવાનો સોની મને બાને ગઈ આગુરે તોડે એમ દોમું હોય બોજ, દોમું હોય બોજ, ના મજા નહીં આવે પાવ, ની મજા આવે બે જ ફટાવે રડવું એ તને આઈ જા બાચે.
શું છે? શું છે? શું હે? શું ની મજા? મજા લાવવી જ નહીં. હે આઈ જાજે તું યાર, તો દૂધનું દૂધ ને પાણીનું પાણી. આ તો તું એ શું સમજી લે મને.
અલ્યા એ ઓ તો ગારો છે. આમાં કા સાઈડમાં આવરા, સાઈડમાં આવરા.
એ
હસના સુધા જઈએ અમે ગમે ત્યારે ભમાવી રે દઈએ, ઓર રાખજો ચેતીને ફરજો ન કર કોઈને ના છોડીએ. બોલો.
એટલે ગીત તો તમને આવડે ને મને આવડે. તું વાતો કરે ખાલી તારી ટેવલ નથી, અમારા હોમું પડવાનું તારું લેવલ નથી નથી.
ઓહો, અને જો બકા થોડું મેરી મર્યાદા હજી નકર પછી મજા નહીં આવે.
તો તમે એ થોડા માપે રો બા.
અને દોમું તો આ તો બધું ના હવે પાવ, નકર લાફડા શું છે બોલ.
ટ્યુશન લાપડાવે. એ વાગલે.
લાકડીઓ ની જગા બે નાળીઓ એ લીધી. તને ખબર નહીં આ લાકડીઓ ની જગા બે નાળીઓ એ લીધી, ખબર હે?
આ ખૌરિયા તો પસાર કરે, આહા ભજને કોઈ ફેર ના પડે.
એ ગીત ઓસગા અને હેડ રડવું હોય તો અમે સાથે આઈ જા, પણ હથિયાર બથિયાર બધું મેળ દે.
હેડ તાણી હથિયાર લે.
આઈ જા હેડ, આઈ જા.
આ પડ્યું હથિયાર. શું છે લે તારો?
શું છે બતા? એ જોઈ અલ્યા એ તારી તાકાત નહીં લ્યા, એ લેવલ નહીં તારું બકાવો.
શું છે લે? શું છે લે? શું છે લે?
શું લ્યા બોલ.
યા, શું છે લે?
અલ્યા એ વચન કરી, વચન કરી.
એ કલ્પેશભાઈ, તમે તો કેવું પાણી પાયું લે ભાઈ, હા વિષ્ણુભાઈ જેવું પાણી પાયું.
અલ્યા એ લ્યા પોણી તો પાવ જ પડે લ્યા. એ મને તો એવું માર્યો ને એને અંદર લાસાર કર્યો, હવે શું કરવાનું?
એટલે પડું છે.
ઉભા થા, ઉભા થા, ઉભા થા. શું પડો હે?
પડી જમ લ્યા મૂર્ખા. બોલ બોલ, શું હતું
લે
શું હતું?
તારે?
લે લડો મત લે, ઘર કરના ને કદું ના લડાય.
શું હતું?
બે પૈસો હગા શું લડો છો?
આ મારું પૈસાનું લે, હમણે એક દાબે લાફડા ઉપર છે.
ઘરે ના થો કે પણ એ એ હમોરા લે.
ના, અમ્મી ઓમ ના.
ના અરે ને હું તો અમુ વાળું ઘરે ઘરે ના ઉડ્યો આવે છે, ઉડ્યો આવે છે.
એ પણ
એ તમારે તાણે એમ ના કરાય.
મારે શું કરવાનું ભાઈ? એમ કે છે ખાલી તને જાતું હોય તું મૂર્ખા, આખો દાડી ઉડી
વાજુ વાજુ.
એ શેઠા લે.
ઉડીને આવે. એ હવે આંડે જ પાવ પોણી
આલશું આ કિરણ તમને આલીન ભાઈ, કિરણ ભાઈ ને આલવાનું કે કિરણ ભાઈ ને આલશું?
કિરણભાઈ, લા કિરણભાઈ તો પાઈ વાળસી
નો ચાલે વાત કરી,
હા,
ઈને ચો ચો કણ સી લડાઈ લડે તો તમાર બે ને સી.
વાત કરો.
હારું હેડો. હવે માર બે પહોંચી ગઈ એટલે પાઈન તમને આલું.
જો
હા, હારું હારું હેડો.
પાઈન ઓય નાલજુ અડધો કલાક થાય, કલાક થાય
અડધો કલાક જ થાય.
આંજુરું ના કે જો હવે દમ વાળો આવે તો મજા નહીં આવે પાવ.
કે હમણાં તમારે જાવું હે કો હવે.
નક્કી આલશું આલશું.
મારો હેડો તાની.
હવે દોમુ ના વાતા પા.
હારું.
ઈ તો આ બંકો હવે હંગાત જ છે, ના વાળવા દે.
હારું હેડો.
એટલે જીતનભાઈ મને તો આજ જોવા મળ્યું કે કદી કોઈને પોણી જતું ને તો વાળવાનું નહીં. હેડો હવે ના વાળું કદી.
ના વળે, ના વળે, હેડો આપણે ઘર ભેગા.